નમસ્તે, હું અનિલ ધામેલિયા, જિલ્લા ચૂંટણી અધિકારી, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર. આપ સૌને અપીલ કરું છું કે આપ સૌ છોટાઉદેપુરવાસીઓ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાઓ. આવતીકાલે સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા થવાની છે, ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થશો. હીટવેવની આગાહીને ધ્યાનમાં રાખીને શક્ય હોય ત્યાં સુધી આપણે વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરીએ. સાથોસાથ મતદાન કરવા જતી વખતે શક્ય હોય ત્યાં સુધી બપોરના સમયે આપના બાળકોને, નાના બાળકોને ન લઈ જઈએ. આ સાથોસાથ આપણે જઈએ ત્યારે સહપરિવાર જઈએ, પરિવારના તમામ સદસ્યોને, ખાસ કરીને મહિલાઓને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર કરીએ એ માટે આપને અનુરોધ કરું છું. સાથોસાથ આપણે તમામ આપના અડોશ પડોશમાં રહેતા હોય, આપના ગામમાં રહેતા હોય, એ તમામ લોકોને મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય અને મોટી સંખ્યામાં છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારની અંદર મતદાન થાય એ માટે આપ સૌને અનુરોધ કરું છું. આભાર.